ઘોઘાના ભૂતેશ્વર ગામે હોટલ ઉપર જમવા બાબતે થયેલી તકરારમાં હોટલ માલિકની હત્યા કરનાર બે આરોપીઓ સામે પોલીસ ફરિયાદ નોંધાવાઈ. ઘોઘાના ભૂતેશ્વર ગામે પિયુષભાઈ મંગાભાઈ કંટરિયાનો પરિવાર બિચ્છુ નામની લોજ ચલાવે છે. આ લોજ પર સુનિલભાઈ ઘેલાભાઈ કંટારિયા અને હાર્દિકભાઈ બટુકભાઈ કંટારિયા જમવા માટે આવ્યા હતા. આ સમયે કોઈ બાબતે પિયુષભાઈ કંટારિયા સાથે તકરાર થતાં ઉશ્કેરાઈ જઈ સુનિલભાઈ કંટારિયા અને હાર્દિકભાઈ કંટારિયાએ તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકી પિયુષભાઈ કંટારિયાને ગંભીર ઈજાઓ પહોંચાડતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત નિપજતા પરિતાબેન પિયુષભાઈ કંટારિયાએ બંને ઇસમો વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધાવતા પોલીસે આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
ગામ ભૂતેશ્વર રહું છું. મારા કાકાના દીકરા એટલે કે મોટા ભાઈ એ નોનવેજ લોજ હકાલે છે. ત્યાં બે વ્યક્તિ ખાવા આવેલા, એ આવીને ગાયું બોલતા હતા અને ગાયું બોલવાની ના પાડી, સરી અને પેપ વડે હુમલો કરી એની હત્યા કરવામાં આવી.
ઘોઘા પોલીસ સ્ટેશનના ભૂતેશ્વર ગામનો બનાવ છે, જેમાં ભોગ બનનાર અને આરોપી સાથે ઝઘડો થયેલો અને બાદમાં આ ભોગ બનનારને 108થી સારવાર અર્થે સીએચસી સેન્ટર ઘોઘા લાવવામાં આવેલા અને સારવાર દરમિયાન તેનું મૃત્યુ થયેલું છે. આ હકીકત એવી છે કે ભૂતેશ્વર ગામે જે ભોગ બનનાર પિયુષભાઈ, તેના ધર્મપત્ની મધુબેન અને તેની દીકરી પરિતાબેન, તેઓને ત્યાં ભૂતેશ્વરના જે બસ સ્ટેન્ડ પાસે એક જમવાની લોજ છે, જેમાં ગઈકાલે રાતે 10:30ના અરસામાં બે આરોપી જે છે સુનિલ અને હાર્દિક, તે બંને આવે છે અને આ સુનિલ અને હાર્દિકને ભોગ બનનાર જે પિયુષભાઈ સાથે જમવા બાબતે બોલાચાલી થાય છે અને તેના વચ્ચે ઝઘડો થાય છે. બાદમાં આ સુનિલની પાસે છરી નેફામાંથી કાઢી અને હાર્દિક જે છે એ લાકડી વડે ભોગ બનનાર પિયુષભાઈને માથાના ભાગે અને કમરના ભાગે જીવલેણ ઈજા કરે છે અને સાથે રહેલા જે મધુબેન અને પરિણીતાબેનને બી માર મારે છે. સારવાર દરમિયાન જે ભોગ બનનાર પિયુષભાઈનું મૃત્યુ થતાં ખૂનમાં પરિણમે છે. આ કામે ઘોઘા પોલીસ દ્વારા તેના દીકરી પરિણીતાબેનની ફરિયાદ લેવામાં આવેલી છે અને જે આરોપી જે છે સુનિલ અને હાર્દિકને વહેલી તકે અટક કરવાની કામગીરી હાલમાં ચાલુ છે.